નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 5ના ગુજરાતી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ ધોરણ પાંચના ગુજરાતી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન એક, ઉદાહરણ મુજબ આપેલ શબ્દને અનુરૂપ બે વાક્ય લખો, જેમના ગુણ ચાર. જોઈએ નંબર એક, શિસ્ત. તો શિસ્તબદ્ધ જીવન સફળતા માટે મહત્વપૂર્ણ છે. શાળા અને ઘર બંનેમાં શિસ્તનું પાલન કરવું જોઈએ. નંબર બે, પરિશ્રમ. પરિશ્રમ એ સફળતાની ચાવી છે. પરિશ્રમ વગર કોઈ મહાનતા હાંસલ કરી શકાતી નથી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્રો, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કોલ કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. પ્રશ્ન બે, આપેલ ફકરાના આધારે પ્રશ્નોનો જવાબ આપો, જેમના ગુણ પાંચ. અહીં ફકરા પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર એક, બાળક નરેન્દ્રની ખાસિયત શી હતી? તો નરેન્દ્રની યાદશક્તિ બાળપણથી અતિ પ્રભાવશાળી હતી, તે એની તે તેની ખાસિયત હતી. નંબર બે, બધા લોકોને શાની નવાઈ લાગતી હતી? તો નરેન્દ્રએ કથાકારની ભૂલ કાઢી બતાવી એ નવાઈ લાગતી હતી. નંબર ત્રણ, તેની ઉંમરના સાથીદારો કરતાં તે કેવી રીતે જુદા પડતા હતા? તો તેના સરખી ઉંમરના સાથીદારો જે ન જોઈ શકતા તેવી ઘણી બાબતો એને સ્પષ્ટ દેખાતી. નંબર ચાર, નરેન્દ્ર જેવી યાદશક્તિ કેળવવા તમે શું કરશો? તો ધ્યાન, યોગ, સાધના, તપ. નંબર પાંચ, તમારી દ્રષ્ટિએ તમારી વિશિષ્ટ બાબત કઈ છે? શા માટે? તમારી દ્રષ્ટિએ મારી વિશિષ્ટ બાબત યાદ રાખવાની શક્તિ છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પ્રશ્નોમાંથી સાચા વિકલ્પ પસંદ કરીને લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, છજ્જુ કાકા બકરીને બરાબર અંકુશમાં રાખતા, વંશમાં રાખતા. નંબર બે, ટાઈમ શટલનો ઉપયોગ શાના માટે કરવામાં આવ્યો છે? તો કે એક સમયમાંથી બીજા સમયમાં જવા માટે. નંબર ત્રણ, રવિ ટૂચકા એટલી સરસ રીતે કહે છે કે બધા દાંત કાઢ્યા વિના ન રહે, ખૂબ હસવું. નંબર ચાર, શબરીની ઈચ્છા રામને મળવાની હતી. તેણે વર્ષો સુધી રામની કાગડોળે રાહ જોઈ, તો આતુરતાથી રાહ જોવી. નંબર પાંચ, પર્વત ઉપર જવાથી છોકરાને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. તો કે છોકરાને પહાડ પરથી આકાશની બધી છુપી વાતોની ખબર પડી જશે.
પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પાંચ સાત લીટીના સંવાદની રચના કરો, જેમના ગુણ પાંચ. જે તમને અહીં સંવાદ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ લખો, જેમના ગુણ ત્રણ. અ આપેલ સંયોજનનો ઉપયોગ કરી વાક્ય બનાવો. નંબર એક જોઈએ, મારે ફરવા જવું છે અને પણ મને તાવ આવે છે. મારે ફરવા જવું છે પણ મને તાવ આવે છે. નંબર બે, હું ખૂબ મહેનત કરું છું એટલે છતાં મારો પ્રથમ નંબર આવશે. હું ખૂબ મહેનત કરું છું એટલે મારો પ્રથમ નંબર આવશે. નંબર ત્રણ, દેવવ્રત ખૂબ ઝડપથી ચાલ્યો કારણ કે તેને સ્કૂલ બસ પકડવી હતી. બ નીચે આપેલા વાક્યોના પ્રકાર જણાવો, જેમના ગુણ ચાર. નંબર એક, આ મારી શાળા છે, વિધાન. નંબર બે, કાલે તું ક્યાં ગઈ હતી? પ્રશ્નાર્થ. નંબર ત્રણ, અરે વાહ, તું તો ખૂબ જ સુંદર લાગે છે ને? ઉદ્ગાર. નંબર ચાર, તમે અત્યારે શું કરો છો? પ્રશ્નાર્થ. ક વર્ગીકરણ કરો, જેમના ગુણ ત્રણ. જાતિવાચક ગામ, દરિયો, પક્ષી. દ્રવ્યવાચક ઘી, દૂધ, તેલ, તાંબુ. પ્રશ્ન છ, કોઈ પણ એક વિષય પર પાંચથી સાત વાક્ય લખો, જેમના ગુણ પાંચ. જંગલ, તો જંગલ વિશે પાંચથી સાત વાક્યો અહીં તમને લખીને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર બે, છજુ કાકા. ત્યાર પછી છે નંબર ત્રણ, ડાયનોસોર. પ્રશ્ન સાત, કૌંસમાં આપેલ શબ્દને આધારે અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેમના ગુણ છ. નંબર એક, વરસી બરસી. દેવાલયમાં આરતી થઈ, ભક્તિ વરસી અને ફૂલો બરસી પડ્યા. નંબર બે, ટાણું નાણું. જો ટાણું સારું હોય તો નાણું જરૂર મળે. નંબર ત્રણ, ચાદર પાદર. દાદાએ ચાદર ઓઢી અને પાદર પર સૂઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.